બાજુ ભાઈ, બાજુ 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 બાજુ.
હાડ મેલી વટી ગયો ભાઈ.
હાર તો આવે છે આમાં બધે.
તમે તો જુઓ. ઓહો એ જુઓ. વાહ ભાઈ વાહ એ. આમ જો, આમ પાણી ડોળવા ગયું એટલું ખદબદી ગયું. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહો ને? આ ભાગ આમ જુઓ, ભાગ 2 માં તમારા બધાનું સ્વાગત છે મારા વાલા. અમે ઉપડ્યા છે બેસન બેસન લઈને. આમ જો, આખો બોલેરો જામ કરી લઈ ગયેલો છે અને બધા બના રહેજો. કેટલા ઝીંગા દેખાડવાના છે કે અમારી પાછળ પાણી છે ને એમાં અંદર ઝીંગા છે, તમને બધા પકડીને દેખાડવાના છે, તો બધા બના રહેજો. અને આની પહેલા જોઈએ છે તો પાછા જોજો, કેમ કે આટલે નાનો ખાડો હોય ને એની કરતા ઝીંગા નીકળી જાય એમ છે ને કા ધોમે ધોમ નીકળવાનું છે. ચાલો બના રહેજો. આપણે છે ને ઝીંગા તાણતા ના પૂગી જશે, પાણી બાણી પીને કેપ બેપ કરીને. આમ જો, આ ફેરી તો મારો ભાઈ ઓલા પણ આપણે પહેલા વીડિયો બનાવ્યો એની કરતા નેક્સ્ટ ને ઓલા ઝીંગા છે ઠેડો ઠેડો થઈ ગયા છે. ઓલા ભાઈને મોઢા પર બે ત્રણ છે બીજા હાથ આડો રાખ્યો. આમ જુઓ, આવી રીતનું છે. અને આમાં તો એક નંબર ઝીંગા નીકળવાના છે, તો તમારે બધાને ઠેઠ ઠેઠ સુધી જોઈએ રાખવાનું છે ને ડાયરેક્ટ ડાયરેક્ટ ઝીંગા માં યાર શરૂ થઈ જાય એટલે તમને આમ કેવી મજા આવે યાર વાત કરવામાં. એ અધર રાખો. જુઓ, આ પેલા વીડિયો કરતા ઝીંગા હાંધે મોટા છે એવું લાગે કે તમને બધા? જુઓ ગાઈસ, હાડ મેલી વટી ગયો ભાઈ.
હાર તો આવે છે આમાં બધે.
તમે તો જુઓ. ઓહો એ હા, એલા ખેરો હે મારો ભાઈ. આમ જુઓ તમે ગાઈસ.
હલો ભાઈ, હલો.
હાલો એલા ખેરો જલ્દી.
તમે વીડિયો બનાવી મોકલી દો એટલે અમારે શરૂ રહે.
હાલો ભાઈ, આવડા છે કે આપણે ફૂલ સપોર્ટ કરવા વાળા છે બધા. મોજ કરો તમે, જોઈએ રાખો ને અમે બનાવી રાખીએ. પણ આમ જો ઠેરો ઠેરો તો એકલો પપડાટી જ બોલે. બોલો બહુ છે આ ફેર
કઈ કઈ પાણી ઉતરી જાવ ને હાવ પકડ પકડ.
વાગી જાય ભાઈ. ઓલા ભાઈ દોસ્ત સબી ગયું કા ઝીંગો સબી જાય ને તમને.
હાલ હાલ ભાઈ, આપણે બનાવો પણ વીડિયો.
આમ જુઓ, વાત તારી કે તાકાત પણ આમ જુઓ
આમાં તો અડધું નીકળી જાય ઓલા પર. અડધું નો નીકળી એટલે. અરે આમ ઓલા પર.
ગાઈસ, અમને ઝીંગા પકડ ડાલા હે. મારું બેટું હાથમાં લઈ વયો જો. બોલ, આમ જુઓ,
હા, તું અહીંયા આવે, તારું શું કામ છે ને?
આમ જુઓ કેમ છે. તો આમાં પણ એકલો ઝીંગો થોડે. આમ તમે જુઓ, ઠારો ઠાર ફૂલ એમ ફૂલ. મજા આવે ને પણ ઝીંગા પકડવાની મજા આવે તો પછી યાર અમને જોવાની મજા આવે, આવડે પકડવાની મજા આવે. બાકી અમુક અમુક કાંટા કુતાડી દેતા છે, ન કુતાડે.
ઠેઠમ ઠેઠ સુધી ઠેકે હો, ઓલા પણ સુધી આમ એક જ ધારો, નકર આમ આપણે જોઈએ તો એક ઝીંગો નથી એમ લાગે, પણ બાકી અત્યારે એક જ ધારો ઠેકે. તો આ સાઈડ ઓલી સાઈડ ઓલી સાઈડ આ સાઈડ ઓલી સાઈડ આ સાઈડ આ સાઈડ ઓલી સાઈડ, આમ એક ધારો ફફડાટે જ બોલે. બાકી આમાં ઝીંગા નીકળવાનું છે ધોમે ધોમ. તો આવડા ખેંચે છે એવી રીતે જાળ ખેંચાવાનું હોય કાંઠે, અને નીરે બેઠા બેઠા જુઓ ખેંચે ને ધીમે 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 ખેંચે રાખે.
આમ ખેંચવાનું હોય ભાઈ.
આમ જુઓ આ કઈ તાત્કાલિક ન ખેંચે, કેમ કે બહુ મોટી જાળ હોય ને ભાઈ, આમ લાંબા સુધી. આમ જો ઝીંગો કેટલો ઇધર ઉડ્યો. આ આમ જુઓ, આ આમ જુઓ ઓરો હોય. આ મોટા મોટા બહાર નીકળી જાવ.
અને તમારા વિડીયો હવે કે મોટા મોટા ઓલી બાય
<laughs> વિડીયો એલા શરૂ છે લા, આજ બને ન્યા કરો ભાઈ વિડીયો. એ વાયરનું તંડા જોઈ વાયરસ, અરે વાયરલ કરી દો વાયરલ.
વાયરસ કરો.
આમ જુઓ આ ઓલા ભાઈ ને આમ જો ખંભે ગયું જો ડોકે થાય
કાયમ શું તો હું આખું ધ્યાન રાખું.
એટલે આવું છે. થોડો પવન ગાય છે પણ તમને મજા આવશે જોવાની હો ભાઈ, ફોન એટલે.
આપણે આ શેરિયાને પાળવાનું.
હા હો, શેળિયાને પાલવા નથી, આ તો અલગ પેટકાનું માછલું એમ. આ માછલા તો ભાઈ બહુ ઠેકે હો.
આ મોઢું મારે ને પૂંછડું મારે.
હા
હા ઈ આ માહિતી
હા હા, બે સાઈડ લઈ મારી શકે, સાચી વાત છે.
બે સાઈડલું મારે.
એવું છે ભાઈ.
એનું માથું પકડો ને તો પૂંછડું મારે ને પૂંછડું પકડો તો માથું મારે.
પૂછડું પકડો તો માથું મારે જાવું તા તોય હંધાઈ પકડીએ અમે, એવું છે ભાઈ. હેડ ઝાડ ઓલા પણ સુધી છે ને, જ્યાં સુધી ઝાડ છે ત્યાં સુધી એક ધારું ઠેકે જ છે. કા આ ફેરી દુનિયા ના છે કેમ લાગે?
આખેલે માલ છે.
આ ખાડામાં માલ છે, એમને આ ખાડો નાનો માલ વધારે છે. બોલો ઓલી સાઈડમાં આપણે આની પહેલા તમે વિડીયો જોયો ને એ તમે બધા જોયો, પણ આમ જુઓ એમાં માલ નો નીકળો, આમાં નીકળવાનો છે.
આ ખોરાક આપવા વાળા માલિક છે.
એવું છે ભાઈ.
હા તો લઈ ગયો.
ભાઈ સારું કહેવાય. હારી તમે આમાં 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 સારું ખવડાવેલ છે, તમને ધન્યવાદ દેવો પડે તમને.
ઓલો ભાઈ ખબર આવી ન હોય કે ના ભાઈ ખબર આવી.
એક નંબર છે આમ જુઓ, ફૂલ મોટા થઈ જાય આમાં હંધે એક જ ક્વોલિટી ના. આમાં ભાઈ ખવડાવવાનું હોય ને સારો, એ સારો નાખવાળા આવડા ભાઈ આપણી ગુજરાતી ભાષામાં. એ ભાઈ હમાય આમાં ખવડાવ્યું, હમાય ખવડાવી લાટ ઝીંગાઈ છે ને મોટા છે. વાહ ભાઈ ભાઈ, એટલે પગમાં વાગી ના કાંટા ઓલા ભાઈ ને મારો ભાઈ બહુ ઠેકે.
હે
50 ગરમ નથી થતું, 50 ખાવું એટલે કેટલું થતું છે?
50 ગાઉં 50 ગાઉં એટલે 20 ગ્રામ નો થતો.
20-25 ગરમ નો તો ઝીંગો હોય ને ભાઈ. હાલો તો હાથા પાછ ઘડીક ખાઈ શકીએ અને આ ભેગા કરીએ થોડાક. જુઓ એટલે આપણે એ ઝાડની માથેથી વૈયા ઝાડ ઓછું રાખવા બે જણા જાવ ને એટલે અંદર. હે
એમથી કઈ તો આપ્યું
એટલે હવે કેમ છું? હવે ઓલી સાઈડ જવાનું છે. એ તાણો તાણો.
તાણીને મૂકી દો, તાણીને મૂકો, તાણીને મૂકો. હાલો મોટા ભાઈ.
પકડી રાખું.
હા, પકડી રાખો. થોડાક આની પર ગોતમાં લઈ લ્યો.
આન પા.
હા.
બસ. પેલા પણ આમાં બહુ ઠેકડા મારે હવે. આમ જોવામાં એકલો ઝીંગો છે હો, તમને દેખાતો નહીં હોય ને. અહીં તો ઠેઠ ઓલા પણ સુધી છે. હે હાલે. કેમ થોડે? તો ગાઈસ, આપણે ઝાડ પકડી તો ને મારા ભાઈ હોંડિયા પકડ્યા. વાહ ઓ બાપા, હોંડિયા પકડ્યા, મારો મગજ કામ કરતો બંધ થઈ ગયો. અને તમને મજા આવી તો કહેજો, ન મજા આવે તો કોમેન્ટમાં કહેજો. આવો વીડિયો જોવે તો કહેજો, હું પાછો આવો બનાવ ગમે તે દો. તો છે ને આ ઝાડ પકડી રાખું, હોંડિયા જો ઠેકે એકલા પપડાટી જ બોલે. બોલો, આમ જોવો તમે યાર, હે ઓ બહુ ઠેકવા માંડ્યો ભાઈ. હવે અહીં તો આમ આમ આગે સુધી છે ને તે અહીં તો પાસે આવશે ને એવા જો તમે આખે આખો ખોલો ભરાઈ જવાનું છે. આ પવન નીકળી જાય થોડો વધારે પવન ગાય છે, પણ તમને મજા આવી છે જોવાની હો. પવન હું તમારે નહીં જવાનું, ખાલી જોવામાં ધ્યાન રાખવાનું થાય હો ફેમિલી.
ના, અંદર ન રહેતા, અંદર ન રહેતા, ઉપર રહ્યો.
આપણે છે ને સપલા પેન પગ નાખું છું એટલે હું જોવા કરડે કેમ.
નહીં, આગળ આગળ તમે જોજો, આમ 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 તમે અંદર આવો.
ઓહો હો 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 હો, આમ જોવો તમે હે.
આ તમે લીલા આવજો થોડું. હમણાં તમને આગળ દેખાય મારવાનું.
આમ જો, આમ પાણી ડોળવા ગયું, એટલું ખદબદી ગયું.
માલ કાઢો.
હા,
દાંડ દાંડ હોય એ જ યાદ કરતા હોય એટલે એવું દાંડ છે એ તને યાદ.
ઓલા બેન હોંડિયા વાગે હો. આમ કેટલા હોંડિયા છે, પછી તો ઠેકડા મારે તો સકી જઈને શું કેવું તમારે બધાને હે? બહુ મજા આવે ભાઈ જોવાની. હાસુ જોવો ભાઈ, બધોય માલ છે ને આમાં ગળી ગયો. હાલો ભાઈ, જો એટલે હોંડિયા છે હવે આમાં બધા હોંડિયા થઈ ગયા હવે પાણી વગરના. અંદર તો ઓલી ઉપર વેડી છે એટલે દેખાતા નથી. આમ જુઓ
હા હા, હવે નહીં ફુગાઈ ભાઈ.
છે ને, આમ દેખાડવું પડે તો મજા આવે.
મને વાગી ગયો.
તો કેમ પણ વાહ ભાઈ વાહ, એ
હાલો આલે ઘણો આલે ભૈયા, મૂકી દો, મૂકી દો.
પાછો રે તું.
તમે આ બાજુ યાર મોટા ભાઈ. હાલો ભાઈ. તો આવી રીતે બેસન ભરવાના અંદર હુંડિયાના અને પછી પાછું ભાઈ નાખવાનું છે ઓલા ટાંકામાં. તો કેમ છે? છે ને જોરદાર ઝીંગા જુઓ. જો જાય, જો જાય, જો જાય, જો જીવ કરે કેમ પણ. તો ઠલવાઈ એ ટાંકામાં છે ને આખે આખો ટાંકો ભરી લેવાનો. બે ત્રણ ટાંકા ભરી જાય એટલે હુંડિયા છે આખલા.
આપણે ઈ અડવાનું નહીં.
બરોબર છે, કાંઈ ઠીક પડો. હા, જો એમ એમ એમ.
મગજ પૈ લાગે. બેને તમતર ફાવે જ છે.
હવે આવડા છે ને પાછું લાંબુ કરવા મળ્યા. જુઓ આમ આ લાંબુ કરશે, 500 રાઉન્ડ મારીને આવશે ને આવડા ખાલી કરશે ઝીંગા.
બાજુ ભાઈ, બાજુ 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 બાજુ.
मजदूरी क्या करता है? मैं तो कंटेंट के लिए कैसा ही काम करना है।
ब्रांड प्रमोशन आ रहा है।
मैं नहीं करता प्रमोशन, एक भी नहीं करना।
आया तो ईमेल आया होगा उनका।
ईमेल आता है ना, मैं करता है।
कोई ना कोई प्रोडक्ट का आता है कि इसका प्रमोशन करो।
मैंने अभी तक किसी का प्रमोशन नहीं किया।
सही मत करो तो बैटिंग ऐप का नहीं करना चाहिए मेन चीज तो।
करूंगा नहीं यार।
बाकी दूसरा कुछ कर सकते हो, ऐसा हो ना, कुछ ब्यूटी वगैरह कुछ दूसरा कर सकते हैं।
दूसरा करते हैं पर मैं नहीं कर सकता। ये नीचे से लगे देखो। હાલો ભાઈ,
क्या यूट्यूब का नाम क्या है आपका?
તો આખે આખો ટાકો એક ભરાઈ ગયો છે. આખે આખો જામ. આમ જો અંદર હોંડ જશે આમાં જો છે ને ટાંકી દીધેલા. એક ઓલો ખાડો છે અડધો ભરાઈ ગયો. બંને રહેજો, મજા આવી. ચાલો જોવા એમ જુઓ કેમ છે. આમાં છે ને બધું બરફ નાખી દીધો એટલે પાછા હોંડિયા છે કાઢી લા. આમ જુઓ, આમ જુઓ કાઢે ને કેમ પણ તળી આવી જાય. બોલો બરફમાં લીધે કઈ હા અહીં તો એ ને છે ને મસ્ત. આ બહુ ઝીંગો મોટો હતો. ઓલા પણ જો ઝાડ પાછું ખેંચવાનું છે કે તે અહીં કાઠેલી ઊંડું લઈ જાય છે. પછી આ ઓલા પણ વેદા ને તાણ તાણ પાછા આવી છે અહીં. એવા તમને પાછું દેખાડવામાં આવી છે. તો ચલો બને રહેજો, મજા આવી તો લાઈક કરી દેજો, ચેનલ નહીં થઈ તો સબસ્ક્રાઈબ કરી રાખજો, બરાબર? આને કહેવાય ઝીંગા, બાકી આપણે હોંડિયા કહીએ ને. આવી રીતે તાણે છે ભાઈ વેડી હજી ઠેકે છે. આ બીજો રાઉન્ડ આવે છે. આટલે બધા ઊભા છે અહીંયા. અહીંયા ખેંચવાનું શરૂ છે. જુઓ તમે કેટલા ઝીંગા ઠેકે પણ અહીંયા. કાં કટી ઝીંગા આવે ને બહુ. હમ પોતે મેં કડ્યા મેરા બટ્ટા ને નાખ્યા દોરીમાં હુક, પછી ભાઈ ખેંચે. આમ જુઓ એ ઉભા રહો, ઓછું થઈ ગયું, ઉભા રહો. હાલો હા હા, કેટલું બળ આવે ખબર છે? આમ જો, આમ જુઓ તમે કેમ બળ કરે, એટલું બળ કરો એ આવે. આ એ બહુ બળ કરે કા?
બહુ બાળ કર્યો ભાઈ, પાણીનું વ્યૂ છે.
હા હા, આમ જુઓ તો લે અહીંયા કેટલું ઓછું છે તો ઠેકીને બીજું લે. તો ભાઈ જો કઈ કે પાછા ખેંચવા મળ્યા છે એવડા બહાટીને. હવે સેટ ખૂણો આવી ગયો છે અને ખૂણો આવી ગયો ને કઈ કે જો આ એટલે એટલે આમ જો ઓલા પણ ઠેકે ને અહીંયા ઠેકે બહાટી બોલી.
હાલો, હાથ રાખતા હો, હાથ રાખતા હો.
હાલો ખેંચો ખેંચો ખેંચો.
હાલો, હાલો, હું ક્યાં બરવા લેવો.
કેવા ઝીંગા હે પણ આવી રીતે ખેંચવાનું હોય. તો આમ જાવ ને હાથે એ ભાઈના લાલ થઈ ગયા. આમ જો ટી શર્ટ નેઠે જો તમને ખબર આને કે ઓલી સાઈડ આમ જો ઓલી કેટલું સાસુ ખૂતી ગયું ને બોલો ગઈશ હોંડી એ મારી દીધા કાંટા એટલે તો વાત છે.
હા, તોય ઠપકો દે એટલે કાંટા ખાધા તોય લ્યો. હું બળતરા કરવી ભાઈ આમાં.
નથી આવી.
હા, આમ જોવો પણ કેટલા લાગે આમ જોવો તો. તોય પાછા હંધાઈ એને ખીજે એની જેવું થાય ને આમાં. હા, માણા એવા છે એમ છે ને. આમ તો પણ છે કે ઓ બાપા, એ અમારે મનસુ કે વીણવા જોતો તો ડાયની નથી જોવો તો આવડે કેલા તને? જો આમ જુઓ, આમ ઉભરો તો, ઉભરો તો, અહીં દેખાડ તો. આમ જુઓ ગાઈસ, આને એડું ભેગો આમ જુઓ, આ બે હોંડિયા ખાલી ને એડા એડા ભેગું જુઓ કેમ થઈ ગયું. જોવું પડે આમાં ભાઈ, એ આવડા પૂરું પાડે અમારા કામ નહીં. ભાઈ તો આવી ગયું છે બીજો રાઉન્ડ. આ ભાઈ પાછું લાંબુ કરવા માંડ્યા.
એ જાઓ તો બાબાઈ કે.
હાલો ભાઈ, ટાકો લસણ કરી દીધું શરૂ. આમાં હોંડિયા હતા એ બધા ખાલી કરીને જાજો ઓલા બોલેરામાં. અને હવે છે ને, હા ભાઈ, એક નંબર લાગે ને એ તમને બધાને કેમ લાગે આ હોંડિયા?
સંતી.
પાણી છે ઠંડુ, જીવતે જીવતા નાખ્યા અમે આગળ અંદર મરી ગયા. આમ જુઓ કેવા છે પણ ડેન્જર હો ભાઈ, ગમે એટલે કાઢો તમે. આમ જો હાથ પણ ઓય લાલ કરી એટલું તપી ગયું, ગરમ થઈ ગયું. અહીં લે, અહીંયા નાખે પછી ઓલા પણ લઈને જઈએ ડાયરેક્ટ. ઓલા મોટું કેન્ટર છે, ઓલે આમ જો આખું કેન્ટર ભરવાનું છે અમારે, ના જવાનું છે. ચાલો તો જઈએ ગાયા ગા જલ્દી જલ્દી. ચાલો ભાઈ, તમે તો આખું કન્ટેનર ભરી લીધું હે મિની, અને હવે લઈને જઈએ છીએ. ત્યાં જઈએ આપણે વડોદરા. જોઈએ તો એ વડોદરા થઈ છે લીન ગાઈસ. તો બના તો અમે ઝીંગા ખાલી કરવાના છે, જોખવાના છે ને એવું બધું કામ છે, તો એ તમને થોડું થોડું બતાવી દઈએ તો મજા આવે છે ને. ચાલો તો બના રહો. ખાલી ઝીંગા કરે ને પેલા ભાગમાં જોવા તમને મળે, આ બહુ મોટો ખાડો છે. પાછી આ ઓલો નાનો ખાડો છે ને એમાં આખલે કાઢીએ એ જોવા મળે. બાકી આ પંખા છે અંદર હતા ફરરાટી ફરતા હા લે. ને આ જો અમે ટેન્કર જઈ છીએ, ઓલું ટેન્કર છે ને મોટું એસી રૂમ છે, એમાં નાખવાનું છે ભાઈ અમારે ઝીંગા હો ફૂલ. આમાં ઝીંગા છે દુનિયાના ભાઈ, તમને કોઈ નહીં દેખાય અત્યારે. ચાલો ગાઈસ, તો આ કન્ટેનર છે, આ કન્ટેનર આખે આખું ભરાઈ ગયું. અને હવે અમે છે ને મચ્છી લેવા પાછી જઈએ છીએ. આ ખાલી કરી નાખ્યા અને પાછા અલ્લા પણ લેવા જવાના છે. આ પકડી છે ને બરાબર, તો અમે પાછી લઈ આવીને આમાં આવીને પછી પાછું અહીંયા દેવાની છે. આવડું ગાડી આવે જુઓ તમે, આમ માછલા ભરવાની સ્પેશિયલ સાપેલી છે મચ્છી, આમ જુઓ પાપલેટ ને ઝીંગો.
એ કઈ દાદુ.
હાલો ભાગો. હવે આપણે તો અહીંયા આવ્યા હતા તો અહીંયા બધા માછલા પકડી લીધા. આમાં હોંડિયા અંદર પકડાઈ ગયા ને હવે છે ને આમાં નાખી દીધેલા છે. આમાં હવે હોંડિયા જે છે ને એ આમાં ભરીને ઓલામાં નાખી દેવાનું છે ને પછી પાછા વચ્ચવાનું છે. એટલે અમે થઈ ડાયરેક્ટ છૂટ. હાલો તમને છૂટું જોજો બહુ કરી.
તો આમ કરીને ભરવાના છે.
હા ભાઈ, એ બહુ એમ નહીં નહીં, જો આવી રીતે ભરવાના.
કાંઈ નહીં તમે. હાલો મોટા, હાલો આમ કરીને ભરવાના. હાલો. હા,
ભાઈ ભાઈ,
ભરવાના છે ને ભાઈ,
હા એ જો.
ભરી લેવાના છે.
તો ભાઈ તમે જો ફાઇનલી હવે અહીં નીકળ્યા છે. હવે આખી ગાડી કન્ટેનર જામ થઈ ગયું અને હવે છે ને અમે ભાગી ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો મારા વાલા. અને હવે અમે ભાઈ જઈએ છીએ ઘરે. ઝીંગા નીકળા, ઓ હો હો હો, ટનોમાં ઝીંગા કાઢ્યા છે. ભાઈ ભાઈ મોજ આવી ગયો યાર. ફેમિલી, આપણે છે ને બીજો દિવસ આ તમે વિડીયો જોવો છો અને જોયો પણ છે. તો આમાં કહેવાનું એ છે કે ના છૂટકમાં એ ફાર્મ હતા ને ના હોંડિયા આપતા જ નથી. જેવા કાઢે તેવા છૂટકમાં જોતા હોય તો આપે, બાકી નકર આપતા નથી. તો એવું જ બધું છે. તો ખોટું ગામનું નામ શું દેવું, કોઈને ડિસ્ટર્બ કરવા આપણે, એની કરતાં મેં કીધું ગામનું કંઈ કહેવું નથી. વડોદરા લઈને ગયા હોંડિયા એમને કીધું એક ભાઈ વિડીયોમાં. પછી કાંઈ વાંધો નહીં. તો વિડીયો અમારો ગમ્યો હોય તો યાર આવી રીતે આવી રીતે તમે તો આ જોઈએ ને એમ બીજા જોજો યાર. અમે મહેનત કરીએ છીએ ને તમે બધા સપોર્ટ કરો તો આવીને આવી રીતે સપોર્ટ પણ કરતા રહેજો. મચ્છીના જ વિડીયો આવે છે આપણે, તમને બધાને ખબર છે. તો હવે આ વિડીયો ગમે તો લાઈક કરી દો, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ કરી દો. મળશે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.